અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારા ગુજરાતની રાજસ્થાન બોર્ડરની રતનપુર ચેકપોસ્ટ ઉપરથી છેલ્લા 20 દિવસમાં 4 કરોડનો દારૂ સહિતનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવતા બુટલેગરોમાં ફફડાટ ફેલાયો છે. નમસ્કાર, TV17 સાથે હું પૂજા રાવલ. ગુજરાત અને રાજસ્થાનની સરહદને જોડતી અરવલ્લી જિલ્લામાં આવેલી અતિ સંવેદનશીલ રતનપુર ચેકપોસ્ટ ઉપર જિલ્લા પોલીસ દ્વારા ગુજરાતમાં દારૂ ઘુસાડતા બુટલેગરો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ખાસ કરીને તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા આઈપીએસ અધિકારીઓને નવા મૂકવામાં આવે છે, ત્યારે નવનિયુક્ત જિલ્લા પોલીસ વડા આવતાની સાથે જ જિલ્લાનું પોલીસ તંત્ર સતર્ક બની એલસીબી અને એસઓજી સહિતની ટીમો વધુ સક્રિય બની છે અને સમગ્ર જિલ્લામાં જુદા જુદા ગુનાઓ હેઠળ કરોડોનો દારૂનો જથ્થો અને મુદ્દામાલ કબજે લીધા છે. સમગ્ર અરવલ્લી જિલ્લા અને સૌથી વધુ શામળાજી પોલીસ દ્વારા રતનપુર બોર્ડર ઉપરથી નોંધપાત્ર દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. આવતા નવરાત્રીના તહેવારોને લઈ બોર્ડર ઉપર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેના કારણે છેલ્લા 20 દિવસમાં જુદા જુદા 351 ગુનાઓ હેઠળ 4.39 કરોડનો દારૂ અને મુદ્દામાલ સહિત 372 આરોપીઓને ઝડપી પાડ્યા છે. ત્યારે પોલીસની આ કડક કાર્યવાહીને પગલે બુટલેગરોમાં ફફડાટ વ્યાપ્યો છે.
ગુજરાત રાજ્ય નશાબંધી નીતિને વરેલું રાજ્ય છે અને તેમાં અત્રેનો અરવલ્લી જિલ્લો રાજસ્થાન સાથેનો સરહદી જિલ્લો હોય, નશાબંધીની બધી ડામવા માટે અરવલ્લી પોલીસ દ્વારા છેલ્લા 20 દિવસમાં સતત ડ્રાઈવ રાખી અને કુલ 372 આરોપીઓ વિરુદ્ધમાં ગુનો નોંધવામાં આવેલા છે. તેમજ 4 કરોડ 39 લાખ 70 હજારનો મુદ્દામાલ, દેશી વિદેશી દારૂ તમામ જપ્ત કરવામાં આવેલ છે અને આ કામગીરી સતત ચાલુ રાખવામાં આવનાર છે.